હું દોણા લેવાવાળી માતા નથી, હું તો ડાયરેક્ટ અનુભવ છું દીકરા. હું તો ડાયરેક્ટ સીધું જ સમાધાન બતાવું દીકરા. હું તો સોનોગ્રાફી કરવાવાળી માતા છું. સોનોગ્રાફી કરવાવાળી ઘર બનાવવાના વિચાર છે, બની જાય દીકરા. હું ગુલભાઈ માતા કહું છું દીકરા.
કોનો વિચાર ઘર બનાવવાનો?
લખમણ પહેલો પગે લાગ્યો મને,
હા, ઢોલીભાઈ.
પહેલો પગે લાગ્યો દીકરાને,
હા, શું વિચાર છે? માઇક આવો, માઇક લો.
સર, વિચાર મોટો લઈને બેઠો છું હું.
એટલે શું ઘર બનાવવાનો?
હા સર, ઘરનો મોટો પ્લાન છે.
પહેલો પગે લાગ્યો ને એને કહું છું દીકરા.
હા,
સાચું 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 સાચું
એ ઘર બનાવવાના વિચાર છે દીકરા, ઘર બનતા નથી. વચ્ચે વિચાર કર્યા, તૈયારીઓ કરી, પાછું ભાગી પડ્યું દીકરા. અરે રે
ખરું.
સાચું
લખમણ, પછી લાવે ને 30 જાય, પોસ લાવે ને 10 જાય દીકરા. ઓ પડે કદાચ મારો શબ્દ પડ્યો હોય ને તો એક દી મારી પહા તારું ઘર બની જાય એટલે ખાલી મને નારિયેળ લાલવા આવશે દીકરા.
સાચું માં ફાઇનલ.
ભલે પણ તારી પહા યોગની ભેડી ભેડી લેવા વાળી માતા છે દીકરા.
માં સાચું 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 માં.
ઓ અન કદાચ રખડતી ફરતી હોય અને ભટકતી માતા હોય અને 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 કુટુંબ વગરની, પરિવાર વગરની માતા હોય ને તો કાળો ધાબળો મશાણી મેલડી દીકરા.
ખરું.
સાચું છે સર.
મશાણી મેલડી એવી કે જેનો કોઈ આધાર નથી, કોઈ ધણી નથી, જેનું મોજ્યું કહેવાય, આવી મોજણી મેલડી દીકરા. આનો રસ્તો ચારે ઘરની વસ્તી ભેળી થઈને કરવાનો થાય પણ કરતી નથી દીકરા.
સાચું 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 માં.
ભાઈઓ ભેળા થતા નથી લખમણ, ભાઈઓ ભેળા થતા નથી. ભાઈ ભેળા કરવાના કઈ વિચાર કર્યા પણ ભાઈના મન બધાના અલગ અલગ થઈ ગયા.
સાચું સાચું માં.
અરે રે, કોઈ બહાર રહેવા જતા રહ્યા, કોઈ વાહની બહાર જા, કોઈ વાહમાં રહ્યા દીકરા. આવા ભાગલા પડી જા.
સાચું, એક શબ્દ ખોટો નહીં માં. સાચું
તમારા ભાવો તો હું ભૂલી પડું દીકરા. કદાચ મારો શબ્દ લાગી જાય, કદાચ તારો ભાવ થોડો થોડો ઉમળકો થયો હોય અને કદાચ હું માતા આવું કરતી હોય કે ઘરમાં થોડી થોડી વાતમાં કજિયા થાય, થોડી થોડી વાતમાં ક્રોધ થાય, એકબીજાનું બોલેલું ગમે નહીં, પાછા થોડી વાર પછી ભેગા ને ભેગા દીકરા.
સાચું માં. સાચું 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 છે.
તે કોઈ વાર નથી, કોઈ લીંબુના વિદ્યા, કોઈ વિદ્યા લીંબુ કરાવડી, લીંબુની વિદ્યા કરાવવાળી કોઈ માતા નથી, દોરા બોધવાવાળી માતા નથી, મૂળો બોધવાવાળી માતા નથી. ખાલી ચોખાનું નિવેદ ઘરના ઓગણે આલજે, સુડેલ માતા હાઈ મટી જાય દીકરા.
બીજી તૈયાર કરે ને અને બીજી રાજી કરે ને તૈયાર કરે ને અને કદાચ હાથ ઉપર લઈ આવ્યો હોય તો સંધની સતી માતા દીકરા.
સાચું સાચું સાચું.
આવી સંધવાળી સતી, કકુ અમીરવાળી સતી, તારી પહા પહા ફરવાવાળી માતા છે દીકરા.
સાચું સાચું માં.
પણ બોલતો ને તારે પડતું દીકરા, પણ હવે ઘરમાં પડતું નથી. તે આવું કહું છું લક્ષ્મણ, લક્ષ્મણ તારી સતીને મારા જાજા રોમ દીકરા,
માં માવતર મારું.
રામ છે દીકરા. પણ અરે રે બે ભાઈના અબોલા પડ્યા, બે ભાઈના અપયા પડ્યા, બે ઘરના અપયા પડ્યા અને અપયા તૂટ્યા, એમાં સંતની સતી માતા રીહોણી છે દીકરા. આહુતિ લેજો હો.
આવું થયેલું અબુલા અપયા
આ તો વરેલા પૈયા લીધેલા.
ખરું ને?
સાચું સાચું.
પ્રસંગ આવ્યો લગ્ન, અરે રે લગ્નના પ્રસંગ થયા, મીઠા મોહનથાળ ભેડા બહેન ખાતા દીકરા. આવા અબુલા તૂટ્યા છે દીકરા.
સાચું સાચું.
હો, એક બાજુ ત્રણ ઘર ને એક બાજુ ચાર ઘર, બેડોનો વસ્તાર કહેવાય દીકરા.
સાચું છે માં, સાચું છે, એકદમ સાચું છે માં, એકદમ
તે લક્ષ્મણ એક થોડી જમીનનો ટુકડો પડ્યો અને જમીનના ટુકડા માટે મતભેદ થયા અને મન દુખ્યા દીકરા. એક ઘર બાબતે દીકરા, એક ઘર કહેવાય અને બાજુમાં એક ઓયડી જેવી જગ્યા કહેવાય દીકરા.
સાચું.
આવી જૂની વાતો દીકરા.
સાચું છે માં, સાચું છે.
હો, આ જગ્યામાં મન દુખેલા છે દીકરા. અને ઘરમાં ઘરો, અરે લક્ષ્મણ ઘરમાં પડે ને પાથરો નાગ રહેતો દીકરા. અરે રે ગોગાની જગ્યા છે તો, ગોગાની જગ્યા છે તો એ તો પહેલા વરખડા હતા દીકરા.
સાચું.
હો, વખડો કહેવાની લીમડી કાઢી નાખીને ગોગા મહારાજ પંચમુખી દીવાને છે દીકરા.
આ લીમડી, એક મોટો લીમડો હતો, બરોબર. સાચું છે, સાચું છે. લીમડી હતી.
એટલે તો મને ઓનલાઈન લોકો કે દીકરા આ એમને મું પાડતા નથી.
સાચું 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 માં.
આ ગોધીનગર અમદાવાદથી ઠંડી, અરે રે અડધી રાતે આયા મારી પાસે.
સાચું માં માં.
એક મારો એક એક કોના માત્ર વગરનો એક શબ્દ કાફી એમના માટે.
સાચું સાચું માં.
100 મહિના પહેલા એક નવું મોણ આવશે ઘરમાં દીકરા.
માં માં.
ધ્યાન રાખશે દીકરા. હો, પણ બીજી વાત માનું ને તો આખી રાત તો નહીં પણ અડધો કલાક કલાક તારો આખો ઇતિહાસ સોપડે સોપડા ખોલી નાખે. એક બાજુ ઝોપડી માતા, એક બાજુ ઝોપડી માતાના દુઃખ તારા ઘરમાં દીકરા.
સાચું સાચું છે માં.
હો, તે નથી દીપો ઝોપડી દીકરા, નથી જવું ઝોપડી અખત ઝોપડી માતા દીકરા.
એ ખરી. હાજી, સાચું છે માં.
અરે અખત ઝોપડી લોહી પાડી કેટલા માણસો લઈ દીકરા તારા કુટુંબમાં.
આ વાત ડોહાના ડોહાઈ, ડોહાના ડોહાઈ વડીલે બે બૈરા કરેલા હતા દીકરા, અને બે બૈરાની વાતો પડી છે દીકરા.
સાચું સાચું છે.
અને એ દાડી અખત ચોપડી માતા છે દીકરા. હો, આ જૂની વાત છે દીકરા.
જૂની વાત સાચી છે માં. જૂની વાત સાચી છે માં.
ડોહાના ડોહા બે બૈરા જે ગામમાં આવ્યા છે ને, એ તો આ એક ડોહા આ વસેલો છે ને એની વસ્તી છે દીકરા.
માં માં સાચું સાચું.
લક્ષ્મણ, આ તો કોઈ નદીના કોઠાના ગામની વાતો દીકરા.
સાચું સાચું. મેશ્વા નદીની.
નદીના કોઠે યાદ તો કરાય બધાને. નદીના કોઠે,
સાચું સાચું. મેવા નદીની વાત છે.
ગામ ત્યાં આવેલું રેવા નદી તીઠે.
હા, નદી વાત.
નદી કોઠે, નદી કોઠે તારા વાજિંત્ર વાળા બધા એની મારા ઝાઝા રોમ દીકરા. કર્મો અરે રે, નંબર લખાવવા માટે તો લોકોને રહ્યો ભરો.
સાચું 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 માં.
માનતા માને વાળા હોય ઊભા
સાચું છે, સાચું માં.
માનતા માને લોકો નંબર લખાવા તારી તો માં.
ગાના
હા માં, રામ રામ માં.
ગાના આનંદથી આવી જાઓ.
હા માં, મારે માં જે હોય તો હું તો આવું માં, તો બોમ્બે બોમ્બે આવું માં. હા માં, તારા ઘરમાં જ્યાં જ્યાં ત્યાં હું આવું માં. તારા વગર તો રવા જ ના માં, મને ગમે તે તારા વગર તો માં જરી કઈ ના ગમે માં.
દુનિયામાં ઉભો ને તને એવું લાગતું નથી કે ઘેર જાઓ એટલે મગજ ડામાડોળ થઈ જાય દીકરા.
માં માં.
ઘરથી બહાર નીકળો એટલે મગજ એકદમ ફ્રેશ,
હા
મગજ ઘરમાં ઘેર ભાર ભાર લાગે દીકરા. ભલે તને એવું લાગે કે ઉજાગરો થાય, ઉજાગરો, અરે રે તારી પાસે શીખોતર માતા સુરી જાને સુડેલ માતા કહેવાય દીકરા.
હા માં માં સાચું છે.
અરે રે એ બોલી કે મારું ક્યાં છે હો, હું રહી ના જઉં
હા માં, સાચું છે.
હો. અરે રે આ તો કોડા કલમ વાળી માતા કહેવાય છે દીકરા.
માવતર મારું માવતર.
32 નાખો તો 32 પડે દીકરા. આવા દોણા ગણવા વાળી માતા આ છે ખોટી દીકરા.
માતા માતા સાચું સાચું. સિકોતર ખરી માં.
ઓ તારા ડંકી રમનારી માતા દીકરા.
માં માં સાચું છે માં.
તારા ડંકે ડંકે, તારા ડંકે ડંકે, તારા ડંકે ડંકે એક બાજુ સુડેલ માતા રમે ને એક ડંકે અરે રે એક બાજુ રમે જોગણી દીકરા.
પાક્કું પાક્કું માં, સાચું છે માં. આ સાઉન્ડ ઉપર તારું જ ધામ છે. મેં રાજા જોગણી પરથી જ પડું છું માં. હવે મારું આ ટાઈગર નામ છે, ટાઈગર જોગણીનું જ નામ છે માં જોગમાયા.
ભલે ભલે તારા સાઉન્ડ પર વોશા નથી હો. આ સુંદરીમાં કોઈના ચહેરા જોયા નથી દીકરા. અક્ષરની વાત તો બાજુમાં દીકરા. લાખો ભાવિક છે પણ લાખો ભાવિકમાંથી કોઈના ચહેરા જોયા નથી ફેસ ટુ ફેસ દીકરા. કોઈ ભાવિક કોઈ વ્યક્તિની સન્મુખ કાઢી છે, એના દુઃખ મટાડ્યા હશે, પણ એના ચહેરા જોવાનો કદી પ્રયત્ન નથી કર્યો.
મર્યાદાવાળી માતા છું ફૂલભાઈ માતા.
હા માં, સાચું છે.
હું ફૂલભાઈ, હું જોગણી મર્યાદાવાળી માતા છું.
સાચું છે.
તો શણગારવાળી માતા છું દીકરા.
સાચું, સાચું, સાચું.
મને શણગાર વાલો લાગે, મને ગરબો વાલો લાગે. ઓ ભલે.
રામ રામ.
ભલે, રામ રામ, ભલે. ઢોલી એક દી, એક દી મારા આમંત્રણ આવે ને. ભલે, રામ રામ, ભલે, આશીર્વાદ. ઓ બદલાવી નાસીએ દીકરા.
માં, તારા સરંજામાંથી આવી તમે મર્યાદા શીખ્યા માં.
તલવારની ધાર ઉપર ચાલનારી માં.
રાખવાનું માં, તમે શીખવાડ્યું માં.
મર્યાદા શીખવાડી મેં.
હા માં, તમે શીખવાડી માતા તો માં ચોઈસ કરા કોઠડી હોય એમાં માથે માં.
મુક્તપુરા.
હા હા માડી. માં, તમે તો તલવારની ધાર ઉપર ચાલનારી માં, નીતિ નિયમના પાબંદમાં.
ભલે, રામ રામ, ભલે. ભલે.
મારી કોઈનું ખાવ નહીં તો કોઈ ધર્મનું પીવા નહીં.